विद्यार्थी मित्रों ધોરણ 10 અને 12 ની પરીક્ષા માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આઓ પરીક્ષા આપતી વખતે વિદ્યાર્થીઓ એ ધ્યાન માં રાખવા જેવી અગત્યની માહિતી મેળવીએ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરતી વખતે પ્રવેશપત્ર હાથમાં રાખો જેથી પ્રવેશ મળતી વખતે ચકાસણી કરવામાં સરળતા રહે પરીક્ષા સ્થળ ઉપર બિનજરૂરી સામાન કે સ્કૂલ બેગ લાવવાની ન થે ભૂલથી લાવ્યા હોય તો નિર્ધારિત કરેલ જગ્યાએ મૂકવી परीक्षा स्थल पर दर्शावेल बैठक व्यवस्था लेवी परीक्षा स्थल मोबाइल के कोई इलेक्ट्रोनिक गेजेट लाई जाऊ प्रतिबंधित छता आपनी पासे के इलेक्ट्रॉनिक गैजेट रही गए तो केंद्र पर नीक्षा प्रवेशता पहला जमा करावो प्रिंटेड के हस्त लिखित परीक्षा लक्षी मार्गदर्शक वाचन साहित्य भूल ठीक लाभ हो तो पश्चाता पेटी मुकवो परीक्षा नंबर मुजब ब्लॉक नी चकासनी करीक्षा खंड म प्रवेश करो परीक्षा खंड में सूचना कालजीपूर्वक सांभो दरेक ने मुख्य जवाब वही मिली जाए त्या सुधी शांति थी बेसवो त्यार बाद सूचना मुजब मुख्य जवाब वही मा विगत भरवे जेम के प्रवेश पत्र जे केंद्र नंबर आपेलो होय ए केंद्र नंबर लखवो अने प्रवेश पत्र जे बैठक नंबर छे ए बैठक नंबर मुख्य जवाब वही अने पुरावनी मा तथा बैठक नंबर शब्दों पण लखवो વિદ્યાર્થીઓ એ સહી અચૂક કરવી ત્યારબાદ વિષયનું નામ અને કોડ નંબર પરીક્ષાની તારીખ અને જવાબની ભાષા લખવી સીસીટીવી કેમેરા સમક્ષ પ્રશ્નપત્રનો પેકેટ ખોલવામાં આવશે અને વિદ્યાર્થી પાસે પ્રશ્નપત્રનો પેકેટ સીલ બંધ છે તે બદલની ખાતરી કરાવી સહી લેવામાં આવશે પ્રશ્નપત્ર પૂરું અને યોગ્ય મળ્યું છે તે ચકાસી લેવું દરેક વિદ્યાર્થીઓ એ બારકોડ સ્ટીકર પર લખેલ બેઠક નંબર તથા પ્રવેશપત્ર પર લખેલો બેઠક નંબર એક જ છે તેની ખાસ જકાસણી કરી લેવી. પરીક્ષા દરમિયાન આપના પ્રવેશપત્ર પર નિરીક્ષકની સહી કાળજીપૂર્વક કરાવેલો. મુખ્ય જવાબ વહી અને પુરવણી મળ્યાના પત્રક પર સહી કરવી. પરીક્ષા દરમિયાન સમયની માહિતી આપતા બેલને ધ્યાને લઈને જવાબ લખો. 10 મિનિટ બાકી હોવાનો બેલ વાગે ત્યારે પુરવણી જોઈતી હોય તો લઈ લેવી. અને દોરાથી મુખ્ય જવાબ વહી અને પુરવણી બાંધી દેવી તથા સરવાળો કરી તેની સંખ્યા લખી દેવી ત્યારબાદ કોરા પેજ પર કરી દેવી અને છેલ્લે સૂચના મુજબ મુખ્ય જવાબ વહી અને પુરવણી પર સ્ટીકર લગાવવું પરીક્ષા પૂર્ણ થયાનો બેલ વાગે એટલે બધા વિદ્યાર્થીઓએ લખવાનું બંધ કરવું અને ખંડ નિરીક્ષક બધાની જવાબ વહી લઈ લે ત્યાં સુધી શાંતિ પોતાની જગ્યાએ બેસવું परीक्षा सूचनाओं नो अमल कर आत्मविश्वास से परीक्षा आप आभार